રાજકોટ બાર એસોસિએશન દ્વારા મહત્વનો ઠરાવ કરાયો છે. ટીઆરપી હત્યાકાંડ મુદ્દે રાજકોટમાં વકીલોએ મહત્વનો નિર્ણય કર્યો. રાજકોટમાં કોઈ પણ વકીલ આ હત્યાકાંડના આરોપીનો કેસ નહીં લડે. કોર્ટમાં વકીલ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્રના વકીલોને પણ આરોપીઓનો કેસ ન લડવા અપીલ કરવામાં આવી છે. તો રાજકોટ બાર એસોસિએશન જેમના દ્વારા આ નિર્ણય કરાયો છે. આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અહીંયાથી એક સુરે નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ રાજકોટનો વકીલ આરોપીઓના કેસ નહીં લડે. સાથે સૌરાષ્ટ્રના વકીલોને પણ અપીલ કરવામાં આવી છે કે તમે આ આરોપીઓનો કેસ ન લડો. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નથુ આહિર, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નથુ, આજે રાજકોટ બાર એસોસિએશનના વકીલે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો હતો, જ્યાં એક સુરે એક નિર્ણય લેવામાં આવ્યો છે. સીધો જ સંદેશ આપવામાં આવ્યો છે કે એક પણ વકીલ આરોપીઓનો કેસ નહીં લડે.
વિકાસ, કારણ કે ઘટના જ એટલી જઘન્ય છે કે અહીં રાજકોટ ના માત્ર રાજકોટવાસીઓ પરંતુ વકીલ આલમે પણ નિર્ણય કર્યો છે કે આ કેસ એટલે કે આ હત્યાકાંડ જે છે તે એનો કેસ જે છે તે આરોપી પક્ષે નહીં લડવાનો નિર્ણય કર્યો છે. કારણ કે જે રીતના ઘટના દુષ્કર છે, જે રીતના ઘટનાની પાછળના કારણો છે, ઘટના ફરીથી ન ઘટે તે માટે જે વકીલો છે તેને એક સુરમાં એવો નિર્ણય કર્યો છે કે ભાઈ આ કેસમાં તો નહીં જ લડીએ, નહીં જ લડીએ. અને સૌરાષ્ટ્રભરના વકીલોને પણ અપીલ કરશું કે કેસ ન લડે. આપણી સાથે છે રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રસિંહ, તેની સાથે વાત કરશું. નરેન્દ્રસિંહ, શું કહેશો ઘટના પાછળ અને ઘટના પછી કે ભાઈ કેસ નહીં લડવો, કેવો એવો નિર્ણય કરવો પડ્યો?
કારણ કે આવા પ્રકારના બનાવો છે ને એ વારંવાર બની રહ્યા છે. તંત્રની સાથે સાથે જે માલિકો છે એ બી ટૂંકમાં જે કોઈ પણ સ્કૂલ સંચાલક હોય, ટ્યુશન ક્લાસીસ સંચાલક હોય, આપણે મોરબી ઝુલતા પુલની દુર્ઘટના જોઈએ છીએ તો કોઈ કોન્ટ્રાક્ટર હોય કે આપણે આ જે ગેમ ઝોનનું જોઈએ છે તો એવી રીતના કોઈ ગેમ ટૂંકમાં જે માલિકો દ્વારા અને તેની સાથે જે સંકળાયેલા છે એના એવા ભાગીદારો હોય અને જે જવાબદારો હોય એના દ્વારા જે આ વારંવાર જે આવા પ્રકારના બનાવો બને એ માટે થઈને ટૂંકમાં તંત્ર દ્વારા કોઈ સજાગતા નથી, એને તંત્રને જગાડવા માટે થઈ અને અમે આ નિર્ણય કર્યો છે કે આવા પ્રકારના બનાવો જે છે એની અંદર અમે જે આરોપીઓ હોય એના વતી અમે એડવોકેટ તરીકે નહીં રોકાઈએ.
ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કલમોની વાત કરીએ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ખાસ કરીને પ્રાવધાનની વ્યાખ્યા કરીએ કે પ્રાવધાન શું હોય છે કે ત્રણસો ચારમાં
હા, ત્રણસો ચાર છે ને એ ગુનાહિત મનુષ્ય વધ માટેની શિક્ષા માટેની જોગવાઈ કરે છે. ગુનાહિત મનુષ્ય વધની જે ડેફિનેશન છે એ સેક્શન બસો ને નવ્વાણુંમાં આપવામાં આવેલી છે. સેક્શન બસો ને નવ્વાણું જે છે એ ત્રણસો ચાર મુજબની શિક્ષા આપતા પહેલા ત્રણસો બસો ને નવ્વાણું જે છે એમાં જે ગુનો પડે છે કે કેમ, બનાવ જે છે એ એમાં પડે છે કે કેમ એ જોવાનું થાય છે. સેક્શન બસો ને નવ્વાણું જે છે એની અંદર ઇન્ટેન્શન જે છે, મૃત્યુ નિપજાવવાનો ઈરાદો ન હોય પણ કોઈનું મૃત્યુ થાય તો એ જોગવાઈ છે એ સેક્શન બસો ને નવ્વાણુંમાં ગુનાહિત મનુષ્ય વધની ડેફિનેશનમાં આપવામાં આવેલી છે.
ગુનો પુરવાર થાય તો સજાનું કેટલું પ્રાવધાન છે?
હા, ગુનાહિત મનુષ્ય વધની સજાની જોગવાઈ આઈપીસી સેક્શન ત્રણસો ચારમાં આપવામાં આવેલી છે. એ મુજબ આપણે જોઈએ તો આજીવન કેદ અથવા દસ વર્ષની સજા જે છે એ અને દંડની જોગવાઈ આઈપીસી સેક્શન બસો ચારમાં આપવામાં આવેલી છે. સોરી, ત્રણસો ચારમાં આપવામાં આવેલી છે. હા, અને અમારો પ્રયત્ન એવો હશે કે હાલના જે કેસમાં દસ વર્ષની જગ્યાએ જે આરોપીઓ છે, મુખ્ય આરોપીઓ, એને આજીવન કેદની સજા ટૂંકમાં અપાવી શકીએ.
સાહેબ, Gujarat First છે એ પ્રથમ દિવસથી જ કહેતું આવ્યું છે કે આ ના માત્ર એક અગ્નિકાંડ નથી પરંતુ હત્યાકાંડ છે. આજે હાઈકોર્ટે પણ ટકોર કરી છે, ત્યારે આ હત્યાકાંડને લઈને તો જો વાત કરીએ ત્રણસો બે કલમની, શું કહેશો સાહેબ, આપ આની પાછળ લાગી શકે ખરી?
આઈપીસી સેક્શન ત્રણસો નું એક્સપ્લેનેશન ફોર છે. એ મુજબ જ્યારે કોઈ પણ ગુનાહિત મનુષ્ય વધ કહેવામાં આવતું હોય પરંતુ કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ નિપજશે એવી સંભાવનાની અગાઉથી જાણકારી સાથે કોઈ પણ વ્યક્તિ માહિતગાર હોય, પછી કોઈ પણ પ્રકારનો બનાવ બને અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો આઈપીસીની સેક્શન ત્રણસો બે મુજબની સજા થઈ શકે છે અને એક ખૂન ગણાય છે.
સાહેબ, હત્યાની વાત કરીએ, તમે આજે નિર્ણય કર્યો છે કે રાજકોટનું એસોસિએશન સાથે સંકળાયેલા વકીલો તો કેસ નહીં લડે, પરંતુ અન્ય શહેરોના વકીલને પણ અપીલ કરશો, શું અપીલ કરશો?
અહીંયા જે જે એડવોકેટ શ્રી આરોપીઓના વકીલ તરીકે રોકાવા માટે થઈને આવે તે તમામ વકીલશ્રીઓને અમે અમારા બધા મિત્રો સહિત અમે વિનંતી કરીશું કે તમે આ આરોપી પક્ષના જે તરફે લડવા માટે થઈને આવ્યા છો એના બદલે તમે જે ભોગ બનનાર છે ને એને સહાયરૂપ થાવ, એને મદદરૂપ થાવ અને આરોપીઓ વતીના કેસ તમે ના લડો, એ માટે થઈને અમે વિનંતી કરીશું.
સાહેબ, હાઈકોર્ટે એમ કીધું છે કે મહાનગરપાલિકાના કમિશનર કેમ આરોપી નહીં, આજે એવો સવાલ કર્યો છે, હોઈ શકે ખરા?
હું મારું એવું માનવું છે કે મેં એક પોસ્ટ જે છે એ જોયેલી, એક ફોટો જોયેલો, એ ફોટામાં જે તે વખતના રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી હાજર હતા, એની સાથે અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા, અન્ય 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 ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા.
જી નથુ.
જો એ લોકોએ આ ગેમ ઝોનના સંપૂર્ણ સંકુલની દરેકની માહિતી મેળવી હોય, વિગત મેળવી હોય.
જી
પૂરો એની પર કેસ થઈ શકે ખરો? જે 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 રીતના જોઈ શકાય છે, જે રીતના રોષ છે આવે છે અને જામનગરના જે વકીલ એસોસિએશન દ્વારા, જે રાજકોટના વકીલ એસોસિએશન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ જે આરોપી તરફેનો જે કેસ છે તે કેસ હવે નહીં લડીએ અને અન્ય જિલ્લાના વકીલોને પણ અમે અપીલ કરશું કે આવો એક કૃત્ય એવું છે કે જે માનવની લાગણી નિભાઈ છે અને જો એમાં આપણે કેસ લડીએ તો આપણે પણ ક્યાંક ને ક્યાંક પાપના ભાગીદાર બનીએ.
બિલકુલ બિલકુલ આભાર નથુ, તમામ જાણકારી આપવા બદલ અમારી સાથે જોડા.
જે.